ગુજરાતી કહેવત વધુ હાથ રડિયામં ઓર ઝાઝા હાથ રડિયામણાં વધુ હાથ રડિયામણાં અર્થ એક કરતાં વધુ વ્યક્તિ કરે તો તે કામ ઝડપથી થાય વાક્ય રીમા તું રસોઈમાં રાધાની મદદ કર એને ઓફિસ જવાનું છે અને કામ વધારે છે વધુ હાથ રડી હમણાં થેન્ક યુ ફ્રેન્ડ્સ પ્લીઝ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ